નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રીએ સેવા કરવાના હેતુથી પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના ધરમોડા ગામ અને શેવાળા ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ગણે ગણવેશ, ચોપડા અને સ્કૂલ બેગની ભેટ આપી.
તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસને બુધવારના રોજ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મહામાયા, મહાશક્તિ, મહાદેવી, આદ્ય શક્તિ સ્વરૂપ ચૌદ બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી, જગતજનની પરમ પરમેશ્વરી, રાજમાન રાજ રાજેશ્વરી ભગવતી શ્રી મેલડીમાં સુરતની અસીમ કૃપાથી અને શ્રી મેલડીમાના સાનિધ્યમાં સદગુરુ દેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માળી શ્રીએ સેવા કરવાના હેતુથી પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના ધરમોડા ગામ અને સેવાળા ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને વિનામૂલ્યે ગણવેશ, ચોપડા અને સ્કૂલ બેગની ભેટ આપી હતી. સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી તરફથી આપવામાં આવેલી ગણવેશ, સ્કૂલ બેગ અને ચોપડાની ભેટ મેળવીને શાળાના બધા બાળકો ખુશખુશાલ થઈ ગયા હતા. આ શુભ પ્રસંગે ધરમોડા ગામની પ્રાથમિક શાળાના બાળકોને એક હાથ ઊંચો કરી મેલડી માની જય બોલાવી સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીનું ભાવભર્યું સ્વાગત કર્યું હતું. આ શુભ પ્રસંગની શરૂઆત સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. આ શુભ પ્રસંગે શાળાના બાળકો દ્વારા સંગીત સાથે પ્રાર્થના ગીત રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ધરમોડા ગ્રામની પ્રાથમિક શાળાના વરિષ્ઠ શિક્ષકશ્રીએ પુષ્પગુચ્છ આપી શ્રી મેલડીમાની જય બોલાવી સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીનું સ્વાગત કર્યું હતું. શાળાના આચાર્યશ્રીએ સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીને ભરતકામ ભરેલી શ્રી મેલડીમાના ચિત્રવાળી કાળી શાલ ઓઢાડી હતી. તેમજ શ્રી ગજાનંદ ગણપતિ દાદા, શ્રી સરસ્વતી માતા અને શ્રી લક્ષ્મી માતાની ફોટો ફ્રેમ ભેટ આપી શાળા પરિવાર વતી સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીનો આભાર પ્રગટ કર્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત ગામના વડીલશ્રીએ સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીની સેવાકીય પ્રવૃત્તિની પ્રશંસા કરીને સમસ્ત ધરમોડા ગામ વતી આભાર માન્યો હતો અને સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીના હસ્તે સદાય આવા સેવાકીય કાર્ય થતા રહે એવી શ્રી મેલડીમાને પ્રાર્થના કરી હતી. સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીએ ધરમોડા ગામના બાળકો શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ કરીને શાળાનું નામ રોશન કરે એવા શાળાના બાળકોને આશીર્વાદ આપ્યા હતા. અને પછી સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીએ ધરમોડા ગામની પ્રાથમિક શાળાના સમસ્ત બાળકોને ગણવેશ, ચોપડા અને સ્કૂલ બેગની ભેટ આપી હતી. આ શુભ પ્રસંગના અંતે ઉપસ્થિત શાળાના સમસ્ત બાળકોએ, શિક્ષકગણે અને ગ્રામજનોએ સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદનો લાભ લીધો હતો. ત્યારબાદ સદગુરુદેવ પરમ પૂજ્ય માળી શ્રી સેવાળા ગામની પ્રાથમિક શાળાએ ગયા હતા, જ્યાં સેવાળા ગામની પ્રાથમિક શાળાના આચાર્યશ્રીએ શ્રી મેલડીમાની જય બોલાવી સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીને શ્રી મેલડીમાના ચિત્રવાળી કાળી શાલ ઓઢાડી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીએ શાળાના બાળકોને આશીર્વાદ આપ્યા હતા અને સેવાળા ગ્રામની પ્રાથમિક શાળાના સમસ્ત બાળકોને વિનામૂલ્યે ગણવેશ, ચોપડા અને સ્કૂલ બેગની ભેટ આપી હતી.
સેવાળા ગામની પ્રાથમિક શાળાના આચાર્યશ્રી અને શિક્ષકગણે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીને શ્રી ગજાનંદ ગણપતિ મહારાજની મૂર્તિવાળી ફોટો ફ્રેમ ભેટ આપી સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીનો આભાર માન્યો હતો. રિપોર્ટર જયેશવાડા, ABHI CRIME NEWS, Surat.